જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને હાર હારના. તો કેમ છો બધા? અત્યારે તો બધા મજામાં છો? તો હાલો, હવે કેટલો સરસ મજાનો સૂર્યદાદાનો તડકો થયો છે અને શિયાળામાં એવી ઠંડી લાગે છે થોડી થોડી કે તડકો થાય ને તો ઘડીક વાર બેઠા રહે એવું લાગે છે. ને અહીંયા અમારે હે ને વેલો લીલો સમ થતો જાય છે. બાજુના ખેતરમાં પાણી આવે ને તો વેલો બહુ લીલો સમ થયા રાખે અહીંયા મેળી ઉપર. આ ઉનાળે કંઈક લીલો હોય. ને અહીંયા બધા ખેતરોમાં જવો ને તો માણસો બધા હવ હવના કામમાં જ હોય. ને અત્યારે આપણે અહીંયા આવ્યા હતા પક્ષીઓ માટે પાણી ને સણ ને એવું બધું નાખવા, અને ઘરમાં બધું કામકાજ કરીને હવે કંઈક નવરા થઈ રહ્યા હતા એવું બધું હતું એટલા માટે. તો ચલો હવે ઉપર જાઉં આપણે, કે મોટર ચાલુ કરીએ તો એ જોઈ લેવું ટાંકો ભરાયો છે કે નહીં. ને આ બાજુ છે ગાડીઓની લાઈન. સુખપુર ગામ પણ જ્યાં જુઓ ને ત્યાં અત્યારે છે ને લીલોતરી નજારો જ છે. બાકી તુવર, તુવરના ફૂલ આવી ગયા સરસ મજાના. હજી ઘઉં તો બાકી જ છે, નાના નાના એવા છે. મતલબ બીજા નંબરના ખેતરમાં છે ને ધાણા વાવ્યા છે. અત્યારની સિઝનમાં એવું હોય કે શિયાળામાં ઘઉં, ચણા, ધાણા એવી જ વાવણી થતી હોય. અત્યારે તો આ સટરેથી એવો પવન આવે છે ને, બહુ જ પવન આવે એટલે ધાઈ છે ને ઉપલા સાઈડમાં કંઈ વાળવાની જરૂર જ નથી કે વળાઈ ગયું છે પવન, બધું જે કંઈ કચરો હોય ને તો બધો ઉડીને ગયો ક્યાંય. ને આ છે ને કબૂતરા આટા મારે છે, બીજું તો કંઈ છે નહીં. અત્યારે બધું ટોટલી બંધ પડ્યું છે. અત્યારે કામ નથી ને કંઈ એટલા માટે. ત્યાં છે ને આપણા એક દી છે ને પાણીની જરૂર હતી એટલે ટાંકો આખો ખોલ્યો તો પણ અત્યારે પેક કરી દીધો છે ને કે અહીં છે ને ઘણા ખરા ઉંદરડા ખિસકોલા ને એવા આંટા મારતા હોય. ને આ બાજુ આવે એટલે સરસ બધો નજારો લાગે. ને આ બાજુ છે ને ઓલા કારખાને તો જો ગાડીની લાઈન લાગી ગઈ છે. બાકી વરાજમાં તિરુપતિમાં તો ધમધમાટી હાલે. હજી કંઈ બાઈઓ તો કંઈ દેખાતી નથી, કારણ કે બાઈઓનો ટાઈમ થાય ને તો અહીંયા જ બાઈઓ આવતી, હવે કંઈ આવતી હશે. ને આપણે જવું છે આપણા કામ ઉપર એટલે હે ને આપણે જવું નીચે હવે. ને અહીં જે કંઈ કામ હતું ને એ તો ટોટલી આપણે કરી જ નાખ્યું છે, કંઈ બાકી કંઈ રહ્યું નથી. જો કબૂતરાએ તો જો આ કેમેરાના સીસી કેમેરાના વાયર પાડ્યું હેઠે, એ હાવ લંકાઈ ગયો અત્યારે. ત્યાં શેડમાં હા હા બાયું હતી ત્યાં એટલી બાઈઓ હતી ને કાંઈ આમ આખા શેડમાં બાયું હામાતી નથી, એટલી બાઈઓ હતી, બબે રિક્ષા કરી કરી. અને અત્યારે હાવ શું તો કાંઈ વાંધો નહીં, ચલો હવે આપણે જવું છે નીચે કે આપણે ગાયોની રાહ જોવી જોઈએ. ત્યાં છે ને આ બાજુ ગાડીને લાગી છે લાઈન, હવે કોની છે એ તો આપણને ખબર નથી. ચલો, આપણું કામ છે ને એટલે આપણો ટાઈમ થઈ ગયો છે તો જાઉં નીચે, સીડી ઉતરી જાઉં. સીડીના પગથિયા બહુ ઊંચા. ત્યાં છે ને હજી ને આપણે શિવ માટે કુંડું ભરવાનું બાકી છે, કેમ કે પાણી આ પાણીવાળા ભાઈ હજી આવ્યા નથી, પાણી છે ને પછી જે મહેતાજી નવરા હોય ને ત્યાં નાખી દે. હજી કુંડિયા જેલા ખાય, બાકી તો લે બધું બંધ છે એટલે કાંઈ વાંધો નહીં. તો ચલો હવે આપણે જાઉં ઘરે. હાલો, હવે ને ત્યાં બધું કામકાજ થઈ ગયું છે અને હવે આપણે જવું છે ઉપર સોલ્ડર સારું સોલ્ડર સારું. હાલો, તો ત્યાં કારખાના આપણે કામ પૂરું થઈ ગયું છે. કંઈ વાસવાનું બધું હતું, ગલો કૂતી કૂતી ગલડી આ કરે. ચલો હવે આપણે જવું એટલે આ બાજુ.
હાલો, હવે ને આપણે ટાટકોની કામકાજ કરીએ એટલે બધા બધા નવરા થઈ અને ચા પાણી પીએ. આજે અત્યારે આપણે ચાલુ છે. અત્યારે વીણવાનું છે આપણે આ ભોથું. એમાં હે ને આ ઢોડવા અલગ કરી લેવા હે ને આ પત્તા ને આ ડાખડા ને એવું બધું હે ને એ બધું ટોટલી અલગ જ કરવાનું. હાલો, અત્યારે આપણે વીણી. આપણે પાલો ખાલી છે એક બાજુ, આપણે વીણવાના છે આવા દાણા, મોટા મોટા દાણા. એમાં કોક કાકડી છે ને એ લઈ લેવાની છે. કાકડી બાકી દાણા જોયા હોય ને તો સરસ મજાના મોટા મોટા કઈ વાટકી કેટલી માંડવી છે, કેટલી માંડવી કેટલાય દાણા છે. કાકડા કાકડા ડાખડું એવું આપણે વીણી વીણવા.